હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો મારા ન્યૂ વ્લોગમાં ગાઈસ તમારું સ્વાગત છે. તો ગાઈસ ભાઈ લાલી બેઠી હે. લાલી, ગુડ મોર્નિંગ.
Good morning.
તો ગાઈસ લાલી દસ વાગ્યા, લાલી રોટલી બનાવવા બેઠી, જોઈ લો. ગાઈસ લાલી ભાઈ રોટલી બનાવવા બેઠી
ગુડ મોર્નિંગ કઈ આવો.
કના. તો ગાઈસ લાલી ભાઈ બેઠી રોટલી બનાવવા અને આપણે જઈએ પાછા દુકાને. શું અહીં એક્ટિંગ કરી? તો ગાઈસ દુકાને જઈને મળીએ. જય માતાજી. ફાઇનલી ગાઈસ માલની ગાડી આવી હતી અને માલ આપણે ઉતારી દીધો અને હવે ગાડી લોક કરીએ છીએ. તો લોક કરીને જઈએ. ચાવી તો મારા પાસે દેખાતું નહીં. તો ગાઈસ લોક વાંકી દઈએ, તમને બતાવી દઉં. હવે થઈ ગયો છે. તો ગાઈસ લોક વાંકી દીધો અને આપણે જઈએ પાછા દુકાનમાં. તો ગાઈસ બસ ચાવી પડી ગઈ હતી, ચાવી લઈ લીધી. અને ગાઈસ જસુ ભાઈ કણ પડે કો ખાઈ રહી. શું કેવું જસુ? અને ગાઈસ લલી હવે રોટલા બનાવવા બાજરીના. જો
તમથી કાઢું એટલે તું એવું કરી. બે તો બકાજી એક કચવાડે.
હું તો બંકો હું કે. ફાઇનલી ગાઈસ અમે ખેતર આવી ગયા છીએ અને ખેતર તો આયા, એમાં ફસાઈ ગયા, એ પેટ્રોલ પતી ગયું આજે. તો ગાઈસ બાઇક દોરી લઈ જવું. એક ભાઈબંધ આવે હ પેટ્રોલ લઈને, તો હું હોમો જઉં છું ધીરે ધીરે. પછી એ ભાઈ આવે એટલે નાખીને પછી જઈએ કે. તો ગાઈસ વ્લોગમાં બનાવી રહેજો, બહુ મજા આવશે. બધા દોરી નહીં તો કાઠું પડી જાય. તો પેટ્રોલ પુરાઈ તો ઘરે આવી ગયા છીએ અને હવે દેવીને જાય મોમાને ઘેર ન દેવી. એટલે કઈ અંદરમાં આપવાને. હા, મારે હું ઊભો હું, જોઈ લો. અને ગાઈસ હવે જઈએ ધંધો કરવા, તો મળીએ મોડા હમણાં હોજે સો સાત વાગે. તો જય માતાજી. ફાઇનલી સાડા પાંચ છ વાગવા આવ્યા ને હવે આપણે બજારમાં જવાનું દૂધ લેવા, કારણ કે આજ મોટું દૂધ અમૂલનું આવ્યું ને, એટલે આપણે દૂધ લેવા જઈએ છીએ. અને હવે એક લલી બનાવો રોટલી. અને મારો કિંજલ આવી જો ડુંગળી ભરવા આવી. હવે ડુંગળી લેવા આવી ને બટાકા ડુંગળી એમાં છે પેલા. હે તો આગળ દૂધ લેવા જેવું, દૂધ લેવા નહીં ગયા.
રોટલી કરી નહીં.
હાલ દૂધ લઈને આયા હતા.
તો ગાઈસ, જઈએ બજારમાં મૂન વિવાન. તો ગાઈસ, એમાં જશું હે જશું. હું આવું હો ગોમમાં જઈને. તો ગાઈસ, બજારમાં જઈને મળીએ. જય માતાજી.
ચાવી આવી.
ફાઇનલી ગાઈસ, ખાઈ પીને તો અમે આવી ગયા પાછા દુકાને. હા, આવી જાય. હાલ દઉં યાર, તાર માટે તો ના, તાર માટે તો હું રાખું જ, તને ખબર હે. તો ગાઈસ, અમે ખાઈને આવ્યા. હવે અમે જીગો ખાઈને આવ્યો. જીગા, શું કઈ?
મને નહીં ભાવતું.
હું
મને એવું નહીં ભાવતું.
હું નહીં પાવતો. તો ગાઈસ, હવે અમે જશું મોબાઈલ જોવો જુઓ.
પૈસા પપ્પાને. પપ્પા, મને મોબાઈલ દેવા.
જયંતિ, જય માતાજી.
જય માતાજી.
હમ
ભાઈ બાપાજી જય શું કહેજી.
જય માતાજી. બસ, તું કહી દે.
જય માતાજી. અમારા લોકમાં હવામાં પડી દેતા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો કે.
લાઈક કરજો, પછી લાઈક કરજો, પછી કરજો.
હમ હમ
હું એવું કહું.
હા, તો કઈ. તો ગાઈસ, હવે દુકાન દુકાન બંધ કરી પછી જઈએ શાંતિ ઘરે.
પપ્પા ફોન આગળ.
અને વાગ્યા, હા, કેટલા વાગ્યા ખબર?
પપ્પા તારો ફોન.
આઠ ને અગિયાર થઈ છે. સાડા આઠ થાય એટલે આપણે ગાઈસ જઈએ ઘેર.
પપ્પા તારો ફોન.
આજે હાલું આ બ્લોગ પતાવીને હાલું. તો ગાઈસ, મળીએ ઘરે જતી વખતે. તો જય માતાજી.